અમરેલીમાં વડીયા સહિત ગ્રામ્યમાં મેઘાવી માહોલ છવાયો છે. વડીયા પંથકમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી માહોલ છવાયો છે. મેઘાવી માહોલ વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. વડીયાના મોરવાડા, ખાન ખીજડિયા, અર્જનસુખ સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. વાતાવરણમાં પ્રસરી ઠંડક, વાવણી લાયક ખેડૂતોથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. વડીયા મોરવાડામાં વરસાદ પડી રહ્યો છે. અમરેલી વડીયા સહિત ગ્રામ્યમાં મેઘાવી માહોલ છવાયો છે. વડીયા પંથકમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી માહોલ છવાઈ ગયો છે. મેઘાવી માહોલ વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. વડીયાના મોરવાડા, ખાન ખીજડિયા, અર્જન સુખ સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે.